થઈ ગયું.
એ તો પતિ પત્ની ને એવું હાયલા કરે, એમાં કાંઈ વાંધો.
એ મમ્મી, તો આ લાશને ક્યાં મૂકું? હાલો, જમી લઈએ.
તને કીધું ને મારે નથી જમવું.
તમને કીધું ને કે જમવું પડશે.
જમી લઈએ હો. એટલે કેમ ટેન્શનમાં બેઠી?
મારે પાંચ હજાર ની.
ટેન્શનમાં રહે. સારું હારું, હું બહાર જઈને આવું.
ઓય, તમે બહાર જાઓ છો ને તો એક કામ કરજો, સફરજન લેતા આવજો.
સારું.
અને સાંભળો, છેતરાઈને ન આવતા હો.
તને જોવા માટે મારું ખાનદાન બે વાર આવ્યું હતું, તોય અમે છેતરાઈ ગયા.
એ મમ્મી, કાલ તમારા દીકરા હારે મારે રાતના બોલવાનું થઈ ગયું.
એ તો પતિ પત્ની ને એવું હાયલા કરે, એમાં કાંઈ વાંધો.
એ મમ્મી, તો આ લાશને ક્યાં મૂકું? હાલો, જમી લઈએ.
તને કીધું ને મારે નથી જમવું.
તમને કીધું ને કે જમવું પડશે.
જમી લઈએ હો. એટલે કેમ ટેન્શનમાં બેઠી?
મારે પાંચ હજાર ની.
ટેન્શનમાં રહે. સારું હારું, હું બહાર જઈને આવું.
ઓય, તમે બહાર જાઓ છો ને તો એક કામ કરજો, સફરજન લેતા આવજો.
સારું.
અને સાંભળો, છેતરાઈને ન આવતા હો.
તને જોવા માટે મારું ખાનદાન બે વાર આવ્યું હતું, તોય અમે છેતરાઈ ગયા.
એ મમ્મી, કાલ તમારા દીકરા હારે મારે રાતના એ મમ્મી, કાલ તમારા દીકરા હારે મારે રાતના બોલવાનું થઈ ગયું.
એ તો પતિ પત્ની ને એવું હાયલા કરે, એમાં કાંઈ વાંધો.
એ મમ્મી, તો આ લાશને ક્યાં મૂકું? હાલો, જમી લઈએ.
તને કીધું ને મારે નથી જમવું.
તમને કીધું ને કે જમવું પડશે.
જમી લઈએ હો. એટલે કેમ ટેન્શનમાં બેઠી?
મારે પાંચ હજાર ની.
ટેન્શનમાં રહે. સારું હારું, હું બહાર જઈને આવું.
ઓય, તમે બહાર જાઓ છો ને તો એક કામ કરજો, સફરજન લેતા આવજો.
સારું.
અને સાંભળો, છેતરાઈને ન આવતા હો.
તને જોવા માટે મારું ખાનદાન બે વાર આવ્યું હતું, તોય અમે છેતરાઈ ગયા.
બોલવાનું થઈ ગયું.
એ તો પતિ પત્ની ને એવું હાયલા કરે, એમાં કાંઈ વાંધો.
એ મમ્મી, તો આ લાશને ક્યાં મૂકું?
હાલો, જમી લઈએ.
તને કીધું ને મારે નથી જમવું.
તમને કીધું ને કે જમવું પડશે.
જમી લઈએ હો. એટલે કેમ ટેન્શનમાં બેઠી?
મારે પાંચ હજાર ની.
ટેન્શનમાં રે. સારું હારું, હું બહાર જઈને આવું.
ઓય, તમે બહાર જાઓ છો ને તો એક કામ કરજો, સફરજન લેતા આવજો.
સારું.
અને સાંભળો, છેતરાઈને ન આવતા હો.
તને જોવા માટે મારું ખાનદાન બે વાર આવ્યું હતું, તોય અમે છેતરાઈ ગયા.
એ મમ્મી, કાલ તમારા દીકરા હારે મારે રાતના બોલવાનું થઈ ગયું.
એ તો પતિ પત્ની ને એવું હાયલા કરે, એમાં કાંઈ વાંધો.
એ મમ્મી, તો આ લાશને ક્યાં મૂકું? હાલો, જમી લઈએ.
તને કીધું ને મારે નથી જમવું.
તમને કીધું ને કે જમવું પડશે.
જમી લઈએ હો. એટલે કેમ ટેન્શનમાં બેઠી?
મારે પાંચ હજાર ની.
ટેન્શનમાં રે. સારું હારું, હું બહાર જઈને આવું.
ઓય, તમે બહાર જાઓ છો ને તો એક કામ કરજો, સફરજન લેતા આવજો.
સારું.
અને સાંભળો, છેતરાઈને ન આવતા હો.
તને જોવા માટે મારું ખાનદાન બે વાર આવ્યું હતું, તોય અમે છેતરાઈ ગયા.
એ મમ્મી, કાલ તમારા દીકરા હારે મારે રાતના બોલવાનું થઈ ગયું.
એ તો પતિ પત્ની ને એવું હાયલા કરે, એમાં કાંઈ વાંધો.
એ મમ્મી, તો આ લાશને ક્યાં મૂકું? હાલો, જમી લઈએ.
તને કીધું ને મારે નથી જમવું.
તમને કીધું ને કે જમવું પડશે.
જમી લઈએ હો. એટલે કેમ ટેન્શનમાં બેઠી?
મારે પાંચ હજાર ની.
ટેન્શનમાં રે. સારું હારું, હું બહાર જઈને આવું.
ઓય, તમે બહાર જાઓ છો ને તો એક કામ કરજો, સફરજન લેતા આવજો.
સારું.
અને સાંભળો, છેતરાઈને ન આવતા હો.
તને જોવા માટે મારું ખાનદાન બે વાર આવ્યું હતું, તોય અમે છેતરાઈ ગયા.
એ મમ્મી, કાલ તમારા દીકરા હારે મારે રાતના બોલવાનું થઈ ગયું.
એ તો પતિ પત્ની ને એવું હાયલા કરે, એમાં કાંઈ વાંધો.
એ મમ્મી, તો આ લાશને ક્યાં મૂકું? હાલો, જમી લઈએ.
તને કીધું ને મારે નથી જમવું.
તમને કીધું ને કે જમવું પડશે.
જમી લઈએ હો.
એટલે કેમ ટેન્શનમાં બેઠી?
મારે પાંચ હજાર ની
ટેન્શનમાં રહે. સારું હારું, હું બહાર જઈને આવું.
ઓય, તમે બહાર જાઓ છો ને તો એક કામ કરજો, સફરજન લેતા આવજો.
સારું.
અને સાંભળો, છેતરાઈને ન આવતા હો.
તને જોવા માટે મારું ખાનદાન બે વાર આવ્યું હતું, તોય અમે છેતરાઈ ગયા.
એ મમ્મી, કાલ તમારા દીકરા હારે મારે રાતના બોલવાનું થઈ ગયું.
એ તો પતિ પત્ની ને એવું હાલ્યા કરે, એમાં કાંઈ વાંધો.
એ મમ્મી, તો આ લાશને ક્યાં મૂકું? હાલો, જમી લઈએ.
તને કીધું ને મારે નથી જમવું.
તમને કીધું ને કે જમવું પડશે.
જમી લઈએ હો. એટલે કેમ ટેન્શનમાં બેઠી?
મારે પાંચ હજાર ની.
ટેન્શનમાં રહે. સારું હારું, હું બહાર જઈને આવું.
ઓય, તમે બહાર જાઓ છો ને તો એક કામ કરજો, સફરજન લેતા આવજો.
સારું.
અને સાંભળો, છેતરાઈને ન આવતા હો.
તને જોવા માટે મારું ખાનદાન બે વાર આવ્યું હતું, તોય અમે છેતરાઈ ગયા.
એ મમ્મી, કાલ તમારા દીકરા હારે મારે રાતના બોલવાનું થઈ ગયું.
એ તો પતિ પત્ની ને એવું હાલ્યા કરે, એમાં કાંઈ વાંધો.
એ મમ્મી, તો આ લાશને ક્યાં મૂકું? હાલો, જમી લઈએ.
તને કીધું ને મારે નથી જમવું.
તમને કીધું ને કે જમવું પડશે.
જમી લઈએ હો. એટલે કેમ ટેન્શનમાં બેઠી?
મારે પાંચ હજાર ની.
ટેન્શનમાં રહે. સારું હારું, હું બહાર જઈને આવું.
ઓય, તમે બહાર જાઓ છો ને તો એક કામ કરજો, સફરજન લેતા આવજો.
સારું.
અને સાંભળો, છેતરાઈને ન આવતા હો.
તને જોવા માટે મારું ખાનદાન બે વાર આવ્યું હતું, તોય અમે છેતરાઈ ગયા.
એ મમ્મી, કાલ તમારા દીકરા હારે મારે રાતના બોલવાનું થઈ ગયું.
એ તો પતિ પત્ની ને એવું હાલ્યા કરે, એમાં કાંઈ વાંધો.
એ મમ્મી, તો આ લાશને ક્યાં મૂકું? હાલો, જમી લઈએ.
તને કીધું ને મારે નથી જમવું.
તમને કીધું ને કે જમવું પડશે.
જમી લઈએ હો.
મેં કેમ ટેન્શનમાં બેઠી?
મારે પાંચ હજાર ની.
ટેન્શનમાં રે. સારું હારું, હું બહાર જઈને આવું.
ઓય, તમે બહાર જાઓ છો ને તો એક કામ કરજો, સફરજન લેતા આવજો.
સારું.
અને સાંભળો, છેતરાઈને ન આવતા હો.
બસ તને જોવા માટે મારું ખાનદાન બે વાર આવ્યું હતું, તોય અમે છેતરાઈ ગયા.
એ મમ્મી, કાલ તમારા દીકરા હારે મારે રાતના બોલવાનું થઈ ગયું. એ મમ્મી, કાલ તમારા દીકરા હારે મારે રાતના બોલવાનું થઈ ગયું.
એ તો પતિ પત્ની ને એવું હાયલા કરે, એમાં કાંઈ વાંધો.
એ મમ્મી, તો આ લાશને ક્યાં મૂકું? હાલો, જમી લઈએ.
તને કીધું ને મારે નથી જમવું.
તમને કીધું ને કે જમવું પડશે.
જમી લઈએ હો. મેં કેમ ટેન્શનમાં બેઠી?
મારે પાંચ હજાર ની.
ટેન્શનમાં રે. સારું હારું, હું બહાર જઈને આવું.
ઓય, તમે બહાર જાઓ છો ને તો એક કામ કરજો, સફરજન લેતા આવજો.
સારું.
અને સાંભળો, છેતરાઈને ન આવતા હો.
બસ તને જોવા માટે મારું ખાનદાન બે વાર આવ્યું હતું, તોય અમે છેતરાઈ ગયા.
એ તો પતિ પત્ની ને એવું હાયલા કરે, એમાં કાંઈ વાંધો.
એ મમ્મી, તો આ લાશને ક્યાં મૂકું? હાલો, જમી લઈએ.
તને કીધું ને મારે નથી જમવું.
તમને કીધું ને કે જમવું પડશે.
જમી લઈએ હો. મેં કેમ ટેન્શનમાં બેઠી?
મારે પાંચ હજાર ની.
ટેન્શનમાં રે. સારું હારું, હું બહાર જઈને આવું.
ઓય, તમે બહાર જાઓ છો ને તો એક કામ કરજો, સફરજન લેતા આવજો.
સારું.
અને સાંભળો, છેતરાઈને ન આવતા હો.
બસ તને જોવા માટે મારું ખાનદાન બે વાર આવ્યું હતું, તોય અમે છેતરાઈ ગયા.
એ મમ્મી, કાલ તમારા દીકરા હારે મારે રાતના બોલવાનું થઈ ગયું.
એ તો પતિ પત્ની ને એવું હાયલા કરે, એમાં કાંઈ વાંધો.
એ મમ્મી, તો આ લાશને ક્યાં મૂકું? હાલો, જમી લઈએ.
તને કીધું ને મારે નથી જમવું.
તમને કીધું ને કે જમવું પડશે.
જમી લઈએ હો. મેં કેમ ટેન્શનમાં બેઠી?
મારે પાંચ હજાર ની.
ટેન્શનમાં રે.
સારું હારું, હું બહાર જઈને આવું.
ઓય, તમે બહાર જાઓ છો ને તો એક કામ કરજો, સફરજન લેતા આવજો.
સારું.
અને સાંભળો, છેતરાઈને ન આવતા હો.
તને જોવા માટે મારું ખાનદાન બે વાર આવ્યું હતું, તોય અમે છેતરાઈ ગયા.
એ મમ્મી, કાલ તમારા દીકરા હારે મારે રાતના બોલવાનું. એ મમ્મી, કાલ તમારા દીકરા હારે મારે રાતના બોલવાનું થઈ ગયું.
એ તો પતિ પત્ની ને એવું હાયલા કરે, એમાં કાંઈ વાંધો.
એ મમ્મી, તો આ લાશને ક્યાં મૂકું? હાલો, જમી લઈએ.
તને કીધું ને મારે નથી જમવું.
તમને કીધું ને કે જમવું પડશે.
જમી લઈએ હો. એટલે કેમ ટેન્શનમાં બેઠી?
મારે પાંચ હજાર ની.
ટેન્શનમાં રહે. સારું હારું, હું બહાર જઈને આવું.
ઓય, તમે બહાર જાઓ છો ને તો એક કામ કરજો, સફરજન લેતા આવજો.
સારું.
અને સાંભળો, છેતરાઈને ન આવતા હો.
તને જોવા માટે મારું ખાનદાન બે વાર આવ્યું હતું, તોય અમે છેતરાઈ ગયા.
થઈ ગયું.
એ તો પતિ પત્ની ને એવું હાયલા કરે, એમાં કાંઈ વાંધો.
એ મમ્મી, તો આ લાશને ક્યાં મૂકું? હાલો, જમી લઈએ.
તને કીધું ને મારે નથી જમવું.
તમને કીધું ને કે જમવું પડશે.
જમી લઈએ હો. એટલે કેમ ટેન્શનમાં બેઠી?
મારે પાંચ હજાર ની.
ટેન્શનમાં રહે. સારું હારું, હું બહાર જઈને આવું.
ઓય, તમે બહાર જાઓ છો ને તો એક કામ કરજો, સફરજન લેતા આવજો.
સારું.
અને સાંભળો, છેતરાઈને ન આવતા હો.
તને જોવા માટે મારું ખાનદાન બે વાર આવ્યું હતું, તોય અમે છેતરાઈ ગયા.
એ મમ્મી, કાલ તમારા દીકરા હારે મારે રાતના બોલવાનું થઈ ગયું.
એ તો પતિ પત્ની ને એવું હાયલા કરે, એમાં કાંઈ વાંધો.
એ મમ્મી, તો આ લાશને ક્યાં મૂકું? હાલો, જમી લઈએ.
તને કીધું ને મારે નથી જમવું.
તમને કીધું ને કે જમવું પડશે.
જમી લઈએ હો. એટલે કેમ ટેન્શનમાં બેઠી?
મારે પાંચ હજાર ની.
ટેન્શનમાં રહે.
સારું હારું, હું બહાર જઈને આવું.
ઓય, તમે બહાર જાઓ છો ને તો એક કામ કરજો, સફરજન લેતા આવજો.
સારું.
અને સાંભળો, છેતરાઈને ન આવતા હો.
તને જોવા માટે મારું ખાનદાન બે વાર આવ્યું હતું, તોય અમે છેતરાઈ ગયા.
એ મમ્મી કાલ તમારા એ મમ્મી કાલ તમારા દીકરા હારે મારે રાતના બોલવાનું થઈ ગયું.
એ તો પતિ પત્ની ને એવું હાયલા કરે, એમાં કાંઈ વાંધો.
એ મમ્મી, તો આ લાશને ક્યાં મૂકું? હાલો, જમી લઈએ.
તને કીધું ને મારે નથી જમવું.
તમને કીધું ને કે જમવું પડશે.
જમી લઈએ હો. મેં કેમ ટેન્શનમાં બેઠી?
મારે પાંચ હજાર ની.
ટેન્શનમાં રહે. સારું હારું, હું બહાર જઈને આવું.
ઓય, તમે બહાર જાઓ છો ને તો એક કામ કરજો, સફરજન લેતા આવજો.
સારું.
અને સાંભળો, છેતરાઈને ન આવતા હો.
તને જોવા માટે મારું ખાનદાન બે વાર આવ્યું હતું, તોય અમે છેતરાઈ ગયા.
મારા દીકરા હારે મારે રાતના બોલવાનું થઈ ગયું.
એ તો પતિ પત્ની ને એવું હાયલા કરે, એમાં કાંઈ વાંધો.
એ મમ્મી, તો આ લાશને ક્યાં મૂકું? હાલો, જમી લઈએ.
તને કીધું ને મારે નથી જમવું.
તમને કીધું ને કે જમવું પડશે.
જમી લઈએ હો. મેં કેમ ટેન્શનમાં બેઠી?
મારે પાંચ હજાર ની.
ટેન્શનમાં રહે. સારું હારું, હું બહાર જઈને આવું.
ઓય, તમે બહાર જાઓ છો ને તો એક કામ કરજો, સફરજન લેતા આવજો.
સારું.
અને સાંભળો, છેતરાઈને ન આવતા હો.
તને જોવા માટે મારું ખાનદાન બે વાર આવ્યું હતું, તોય અમે છેતરાઈ ગયા.
એ મમ્મી, કાલ તમારા દીકરા હારે મારે રાતના બોલવાનું થઈ ગયું.
એ તો પતિ પત્ની ને એવું હાયલા કરે, એમાં કાંઈ વાંધો.
એ મમ્મી, તો આ લાશને ક્યાં મૂકું? હાલો, જમી લઈએ.
તને કીધું ને મારે નથી જમવું.
તમને કીધું ને કે જમવું પડશે.
જમી લઈએ હો. મેં કેમ ટેન્શનમાં બેઠી?
મારે પાંચ હજાર ની.
ટેન્શનમાં રહે.
સારું હારું, હું બહાર જઈને આવું.
ઓય, તમે બહાર જાઓ છો ને તો એક કામ કરજો, સફરજન લેતા આવજો.
સારું.
અને સાંભળો, છેતરાઈને ન આવતા હો.
બસ તને જોવા માટે મારું ખાનદાન બે વાર આવ્યું હતું, તોય અમે છેતરાઈ ગયા.
એ મમ્મી, એ મમ્મી, કાલ તમારા દીકરા હારે મારે રાતના બોલવાનું થઈ ગયું.
એ તો પતિ પત્ની ને એવું હાયલા કરે, એમાં કાંઈ વાંધો.
મમ્મી, તો આ લાશને ક્યાં મૂકું? હાલો, જમી લઈએ.
તને કીધું ને મારે નથી જમવું.
તમને કીધું ને કે જમવું પડશે.
જમી લઈએ હો. એટલે કેમ ટેન્શનમાં બેઠી?
મારે પાંચ હજાર ની.
ટેન્શનમાં રહે. સારું હારું, હું બહાર જઈને આવું.
ઓય, તમે બહાર જાઓ છો ને તો એક કામ કરજો, સફરજન લેતા આવજો.
સારું.
અને સાંભળો, છેતરાઈને ન આવતા હો.
બસ તને જોવા માટે મારું ખાનદાન બે વાર આવ્યું હતું, તોય અમે છેતરાઈ ગયા.
તો આ લાશને ક્યાં મૂકું? હાલો, જમી લઈએ.
તને કીધું ને મારે નથી જમવું.
તમને કીધું ને કે જમવું પડશે.
જમી લઈએ હો. એટલે કેમ ટેન્શનમાં બેઠી?
મારે પાંચ હજાર ની.
ટેન્શનમાં રહે. સારું હારું, હું બહાર જઈને આવું.
ઓય, તમે બહાર જાઓ છો ને તો એક કામ કરજો, સફરજન લેતા આવજો.
સારું.
અને સાંભળો, છેતરાઈને ન આવતા હો.
બસ તને જોવા માટે મારું ખાનદાન બે વાર આવ્યું હતું, તોય અમે છેતરાઈ ગયા.
એ મમ્મી, કાલ તમારા દીકરા હારે મારે રાતના બોલવાનું થઈ ગયું.
એ તો પતિ પત્ની ને એવું હાયલા કરે, એમાં કાંઈ વાંધો.
એ મમ્મી, તો આ લાશને ક્યાં મૂકું? હાલો, જમી લઈએ.
તને કીધું ને મારે નથી જમવું.
તમને કીધું ને કે જમવું પડશે.
જમી લઈએ હો. એટલે કેમ ટેન્શનમાં બેઠી?
મારે પાંચ હજાર ની.
ટેન્શનમાં રહે. સારું હારું, હું બહાર જઈને આવું.
ઓય, તમે બહાર જાઓ છો ને તો એક કામ કરજો, સફરજન લેતા આવજો.
સારું.
અને સાંભળો, છેતરાઈને ન આવતા હો.
બસ તને જોવા માટે મારું ખાનદાન બે વાર આવ્યું હતું, તોય અમે છેતરાઈ ગયા.
એ મમ્મી, કાલ તમારા દીકરા હારે મારે રાતના બોલવાનું થઈ ગયું.
એ તો પતિ પત્ની ને એવું હાયલા કરે, એમાં કાંઈ વાંધો.
એ મમ્મી, તો આ લાશને ક્યાં મૂકું? હાલો, જમી લઈએ.
તને કીધું ને મારે નથી જમવું.
તમને કીધું ને કે જમવું પડશે.
જમી લઈએ હો. એટલે કેમ ટેન્શનમાં બેઠી?
મારે પાંચ હજાર ની
ટેન્શનમાં રહે. સારું હારું, હું બહાર જઈને આવું.
ઓય, તમે બહાર જાઓ છો ને તો એક કામ કરજો, સફરજન લેતા આવજો.
સારું.
અને સાંભળો, છેતરાઈને ન આવતા હો.
તને જોવા માટે મારું ખાનદાન બે વાર આવ્યું હતું, તોય અમે છેતરાઈ ગયા.
એ મમ્મી, કાલ તમારા દીકરા હારે મારે રાતના બોલવાનું થઈ ગયું.
એ તો પતિ પત્ની ને એવું હાયલા કરે, એમાં કાંઈ વાંધો.
એ મમ્મી, તો આ લાશને ક્યાં મૂકું? હાલો, જમી લઈએ.
તને કીધું ને મારે નથી જમવું.
તમને કીધું ને કે જમવું પડશે.
જમી લઈએ હો. એટલે કેમ ટેન્શનમાં બેઠી?
મારે પાંચ હજાર ની
ટેન્શનમાં રહે. સારું હારું, હું બહાર જઈને આવું.
ઓય, તમે બહાર જાઓ છો ને તો એક કામ કરજો, સફરજન લેતા આવજો.
સારું.
અને સાંભળો, છેતરાઈને ન આવતા હો.
તને જોવા માટે મારું ખાનદાન બે વાર આવ્યું હતું, તોય અમે છેતરાઈ ગયા.
એ મમ્મી, કાલ તમારા દીકરા હારે મારે રાતના બોલવાનું થઈ ગયું.
એ તો પતિ પત્ની ને એવું હાયલા કરે, એમાં કાંઈ વાંધો.
એ મમ્મી, તો આ લાશને ક્યાં મૂકું? હાલો, જમી લઈએ.
તને કીધું ને મારે નથી જમવું.
તમને કીધું ને કે જમવું પડશે.
જમી લઈએ હો. એટલે કેમ ટેન્શનમાં બેઠી?
મારે પાંચ હજાર ની
ટેન્શનમાં રહે. સારું હારું, હું બહાર જઈને આવું.
ઓય, તમે બહાર જાઓ છો ને તો એક કામ કરજો, સફરજન લેતા આવજો.
સારું.
અને સાંભળો, છેતરાઈને ન આવતા હો.
તને જોવા માટે મારું ખાનદાન બે વાર આવ્યું હતું, તોય અમે છેતરાઈ ગયા.
એ મમ્મી, કાલ તમારા દીકરા હારે મારે રાતના બોલવાનું થઈ ગયું.
એ તો પતિ પત્ની ને એવું હાયલા કરે, એમાં કાંઈ વાંધો.
એ મમ્મી, તો આ લાશને ક્યાં મૂકું?
હાલો, જમી લઈએ.
તને કીધું ને મારે નથી જમવું.
તમને કીધું ને કે જમવું પડશે.
જમી લઈએ હો. એટલે કેમ ટેન્શનમાં બેઠી?
મારે પાંચ હજાર ની.
ટેન્શનમાં રહે. સારું હારું, હું બહાર જઈને આવું.
ઓય, તમે બહાર જાઓ છો ને તો એક કામ કરજો, સફરજન લેતા આવજો.
સારું.
અને સાંભળો, છેતરાઈને ન આવતા હો.
બસ તને જોવા માટે મારું ખાનદાન બે વાર આવ્યું હતું, તોય અમે છેતરાઈ ગયા.
એ મમ્મી, કાલ તમારા દીકરા હારે મારે રાતના બોલવાનું થઈ ગયું.
એ તો પતિ પત્ની ને એવું હાલ્યા કરે, એમાં કાંઈ વાંધો.
એ મમ્મી, તો આ લાશને ક્યાં મૂકું? હાલો, જમી લઈએ.
તને કીધું ને મારે નથી જમવું.
તમને કીધું ને કે જમવું પડશે.
જમી લઈએ હો. એટલે કેમ ટેન્શનમાં બેઠી?
મારે પાંચ હજાર ની.
ટેન્શનમાં રહે. સારું હારું, હું બહાર જઈને આવું.
ઓય, તમે બહાર જાઓ છો ને તો એક કામ કરજો, સફરજન લેતા આવજો.
સારું.
અને સાંભળો, છેતરાઈને ન આવતા હો.
બસ તને જોવા માટે મારું ખાનદાન બે વાર આવ્યું હતું, તોય અમે છેતરાઈ ગયા.
એ મમ્મી, કાલ તમારા દીકરા હારે મારે રાતના બોલવાનું થઈ ગયું.
એ તો પતિ પત્ની ને એવું હાલ્યા કરે, એમાં કાંઈ વાંધો.
એ મમ્મી, તો આ લાશને ક્યાં મૂકું? હાલો, જમી લઈએ.
તને કીધું ને મારે નથી જમવું.
તમને કીધું ને કે જમવું પડશે.
જમી લઈએ હો. એટલે કેમ ટેન્શનમાં બેઠી?
મારે પાંચ હજાર ની.
ટેન્શનમાં રહે. સારું હારું, હું બહાર જઈને આવું.
ઓય, તમે બહાર જાઓ છો ને તો એક કામ કરજો, સફરજન લેતા આવજો.
સારું.
અને સાંભળો, છેતરાઈને ન આવતા હો.
બસ તને જોવા માટે મારું ખાનદાન બે વાર આવ્યું હતું, તોય અમે છેતરાઈ ગયા.
એ મમ્મી, કાલ તમારા દીકરા હારે મારે રાતના બોલવાનું થઈ ગયું.
એ તો પતિ પત્ની ને એવું હાલ્યા કરે, એમાં કાંઈ વાંધો.
એ મમ્મી, તો આ લાશને ક્યાં મૂકું? હાલો, જમી લઈએ.
તને કીધું ને મારે નથી જમવું.
તમને કીધું ને કે જમવું પડશે.
જમી લઈએ હો.
મેં કેમ ટેન્શનમાં બેઠી?
મારે પાંચ હજાર ની.
ટેન્શનમાં રે. સારું હારું, હું બહાર જઈને આવું.
ઓય, તમે બહાર જાઓ છો ને તો એક કામ કરજો, સફરજન લેતા આવજો.
સારું.
અને સાંભળો, છેતરાઈને ન આવતા હો.
તને જોવા માટે મારું ખાનદાન બે વાર આવ્યું હતું, તોય અમે છેતરાઈ ગયા.
એ મમ્મી, કાલ તમારા દીકરા હારે મારે રાતના બોલવાનું થઈ ગયું.
એ તો પતિ પત્ની ને એવું હાયલા કરે, એમાં કાંઈ વાંધો.
એ મમ્મી, તો આ લાશ ને ક્યાં મૂકું? હાલો, જમી લઈએ.
તને કીધું ને મારે નથી જમવું.
તમને કીધું ને કે જમવું પડશે.
જમી લઈએ હો. મેં કેમ ટેન્શનમાં બેઠી?
મારે પાંચ હજાર ની.
ટેન્શનમાં રે. સારું હારું, હું બહાર જઈને આવું.
ઓય, તમે બહાર જાઓ છો ને તો એક કામ કરજો, સફરજન લેતા આવજો.
સારું.
અને સાંભળો, છેતરાઈને ન આવતા હો.
તને જોવા માટે મારું ખાનદાન બે વાર આવ્યું હતું, તોય અમે છેતરાઈ ગયા.
બોલવાનું થઈ ગયું.
એ તો પતિ પત્ની ને એવું હાયલા કરે, એમાં કાંઈ વાંધો.
એ મમ્મી.